તાજેતરમાં રઘુવંશી સમાજ માટે કંઈક કરવાની ભાવના સાથે લોહાણા ક્રાંતિ સેનાની રચના કરવામાં આવી છે, જેમાં સંસ્કાર, સેવા, શિક્ષણ, આરોગ્ય, વ્યાપાર વૃદ્ધિ, ધાર્મિક કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમો, મહિલા બાળ વિકાસ વગેરે હેતુઓ રાખવામાં આવ્યા છે. તાજેતરમાં રઘુવંશી સમાજ માટે કંઈક કરવાની ભાવના સાથે લોહાણા ક્રાંતિ સેનાની રચના કરવામાં આવી હતી, જેમાં સંસ્કાર, સેવા, શિક્ષણ, આરોગ્ય, વ્યાપાર વૃદ્ધિ, ધાર્મિક કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો, મહિલા બાળ વિકાસ વગેરે હેતુઓ રાખવામાં આવ્યા છે. અનુસંધાને ક્રાંતિ સેના દ્વારા બાળકો માટે વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત દિવસ સુધી ચાલેલ કેમ્પમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. મોબાઈલ અને ટીવીથી દૂર રહે તે હેતુથી કરાટે, ક્વિઝ, મોટિવેશન સ્ટોરી, વિવિધ પ્રકારની રમતો, વેસ્ટમાંથી બેસ્ટ, ડ્રોઈંગ વગેરે દ્વારા સતત બાળકો આકર્ષિત રહે તે હેતુ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે દરરોજ ઇનામ અને નાસ્તો પણ આપવામાં આવે છે. સમર કેમ્પના સમાપન કેશોદના ડીવાયએસપી ઠક્કર સાહેબની હાજરીમાં વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બાળકો વિવિધ ચરિત્રોના વેશમાં આવેલા હતા, સ્પીચ પણ આપી હતી. તેમજ ઠક્કર સાહેબના હસ્તે દરેક બાળકોને સર્ટિફિકેટ તથા ગિફ્ટ્સ આપવામાં આવ્યા છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર સ્નેહલ તન્ના, દિનેશ કાનાબાર, ભરતભાઈ કક્કડ, ભાવેશ રાભેરુ, ભીખુભાઈ ગોટેચા, દીપેન અટારા, અજય દત્તા તેમજ બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.